શિવાભાઈ સોલંકી મને એટલું કીધું, અરવિંદભાઈ, અમારા ભુવા હરેશભાઈ લાડુમોર સાહેબ મવા એને ના પાડી કે આને દીકરો કે દીકરી સંતાન નહીં થાય, અને આ દાદાને પ્રાર્થના દાઠામાં કરીને એને સંતાન થયું, દીકરો થયો. એટલી જ વાત કરી હતી, એના માટે એક કડી બનાવી છે મેં, સાંભળજો. એ જી મેં તો સાંભળી તી દાઠાવાળા તારી એક વાતડી, કેવી? એ મારા જેવા ગરીબના ગાડે મારો વાછડો બેહી જાય રે મારા ડુંડા સુતુવાળા. એ જી અમારા ચામડાની સીવડાવું વાછડા દાદા તમારી મો. અને છેલ્લી એક કડી મને ગમે છે, તમને ગમે છે બાપ. દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, અને રાખજે તારા યા દુબળા કેરી લાજ રે મારા વાછરા દાદા. હેજી અમારા ચામડાની સીવડાવું દાદા તમારી મો.